યાર, તમને ક્યારની પૂછું છું કે આમાં સજેસ્ટ કરો, કંઈ સજેસ્ટ તો કરતા જ નહીં મને. બધી વસ્તુ ઇગ્નોર, ઇગ્નોર, ઇગ્નોર કરો. તમને પૂછવા હું તમને બી ઇગ્નોર કરીશ, પછી કેવું થાય ખબર પડે.
હવે પછી તું આગળ મને એવું કહીશ ને કે મારી હરેક વાત હું તમને કહું, તમે ઇગ્નોર કરો, હું તમને કંઈ પણ કહું તો તમે ઇગ્નોર કરો.
બોલો. આ તો સાચી જ વસ્તુ છે. કા હું તમને પૂછું નહીં, ઇગ્નોર કરવું હોય ને તો તમને પૂછું નહીં.
એટલે હું એ જ પૂછું છું કે તું હવે આગળ આ બધું વસ્તુ કહીશ ને તો શું લેવા આવી છે તું?
મને દુઃખ લાગે બિમલ, આજ હું તમને એક વિશ્વાસ રાખીને હું પૂછું છું કે તમને બી ગમે ને મને ગમે એવી વસ્તુ આપણે લઈએ.
જો એટલી વસ્તુ 100% કે આજે હું પણ સમજુ છું અને તમે લોકો પણ સમજો કે પોતાની પત્ની પાસે, સ્ત્રી પાસે પતિ એક જ વ્યક્તિ એવો હોય છે કે જેને કહી શકે, બરાબર? એને ઇગ્નોર ના કરો. પણ આજે એનો મુદ્દો થોડો અલગ છે, એટલા માટે હું ચોક પાડું છું ને કે હું તારા સાથે જ છું તારા ઓલવેઝ ઓલ ડિસિઝનમાં. પણ અત્યારે જે ગણપતિ ઉત્સવની જે તારે તૈયારીઓ કરવાની છે એના મુદ્દે તને જે ખબર છે એ તને લાવવાનું છે એ તને ખબર છે, હું ખ્યાલ નથી.
પણ એક માણસના સજેશન કરતા બે માણસ સજેશન ભેગું થાય તો?
અને હું મારા કામમાં હતો એટલે હું ના આવ્યો. પણ આવી નાની નાની બાબતોમાં મનદુખ ન કરાય. આ હરેક સ્ત્રીને પણ સલાહ આપું છું અને હરેક પુરુષને પણ એટલું કહું છું કે તમે તમારી પત્નીને એ જે પણ કહે છે એ વાતને ઇગ્નોર ના કરો, એને સાંભળો, કારણ કે તમારા સિવાય એને સાંભળવાવાળું કોઈ નથી.
યસ.
બરાબર? એટલે આ મુદ્દો મારો સાચો હોય તો કોમેન્ટ કરો અને વિડીયો શેર કરો.